ગીર ગઢડા તાલુકામાં ભારે વરસાદના લીધે નગડિયા ગામ થયું સંપર્ક વિહોણું. ઉપરવાસમાં ભારે વરસાદના લીધે ગીરગઢડા તાલુકાના નગડિયા ગામેથી પસાર થતી શાહી નદીમાં ભારે પૂર આવતા હાલ ગામ સંપર્ક વિહોણું થયું છે. છેલ્લા 2 કલાકથી ગીરગઢડા તાલુકાના જંગલ વિસ્તારમાં પડી રહેલા ભારે વરસાદથી નદી નાળાઓ છલકાઈ ગયા. ઉના અને ગીરગઢડા વિસ્તારમાં સિઝનનો માત્ર 10થી 12 ઇંચ વરસાદ પડેલો ત્યારે એક તરફ દુષ્કાળની ભીતિ સેવાઈ રહી હતી, ત્યારે ગત રાત્રિના ગીરગઢડા પંથકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જ્યારે આજે પણ 4 વાગ્યા બાદ મેહુલો મન મૂકી અને વરસ્યો હતો. ગીરગઢડાના ભડિયાદર અને અન્ય ગામોમાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. સિઝનનો સારો એવો વરસાદ વરસી જતા ખેડૂતો હવે ચિંતામુક્ત બન્યા છે. Ahir Kalubhai, Diu24×7news, Gir Gadhada.